વારો પાડે દેવા છો.
અરે દાદા, કઈ બાજુ?
અરે આ ઓલા હસકા પાસે જાઉં છું.
કેમ?
અરે હમણાં હું મારા છોકરાઓના ઘરે આવ્યો ને ત્યાં સ્વીટી રસ્તામાં મળી મને, કે ઓલો હસકો છે ને મારી શેડતી કરે છે ને કાકા એને માર્યો છે, તો મને કે ઘરે હાલો. મેં કીધું હવે ઘરે નથી જવું, સીધો મને હસકા પાસે જવા દે. એટલે ઓળખશે ને હસકાને?
હસકાન હસકાન ઓળખું.
કેમ
હસકો આખા ગામની પતે ઠોકે.
તો તારા હાથ નથી
હું એની પાસે જ જાઉં છું.
તો પછી આપડે બે ને મળીને જ જવાય ને.
એ એનું કઈ કરો ને એનું.
ખરું ખરું, આજ એ મને ખબર છે આ રસ્તો છે ને, એટલે એવા ટપોરી હોય ને એ રસ્તા પર જ ઉભા હોય છોકરીની વાટ જોઈને.
હા,
ગમે એ છોકરી આવી ચડતી કરી અને મોજ કરે. હું એમાં એને મળતું છે એ ખબર નથી પડતી.
હવે એને કઈક મળતું હોય તો જ આ બધું કરતા હોય ને.
અરે તમારી જેવા ગામમાં જવાની આવે, બે પાંચ જવાની એને જઈને એનું ઢીમ નો ઢાળી દેવાય.
અમારી જેવા જવાન્યા તો તમારી જેવા મોટી ઉંમરના શું કામના? ઈ નો કઈ કરે.
એટલે તું તો હાવ દૂધપાક જેવો લાગે. મોટી ઉંમરના વડીલ શું કરી શકે?
તો
જુવાનિયા હોય ને એનામાં કઈક બળ હોય. હું ગઢો થઈ ગયો તો એ એટલું જોશ ધરાવું છું, એમાં તું જુવાનીઓ થઈને પાણીમાં બેહી રાખ. લ્યો જુવાનિયા શું કરે?
અમે તો અમારી રીતે મહેનત કરી. હું એને પકડવા જ જાઉં છું અશોકને.
પકડવા જ. હા હા, તો પછી એને પકડવા જતો તો આપણે એક કરતા બે ભલા.
બે હજી
હાલ આજ જાય ને એનું ટીમ ઢાળી દે. હાલ.
હજી બે જણા લઈ લેવા બીજા.
અરે આ તો તું હારી થઈ ગયો, નકર મારે હજી કોઈનું જરૂર નથી. આમ જો હજી આમાં દેશી ગાયનું ઘી છે જો, આ હસકા જેવા પાંચ હોય ને તો હજી હું પાછો નથી પડ્યો એમ.
એમ હાલો હાલો જાય હાલ.
હાલો,
હા, નવા મોડલ. તમે કોણ છો?
અમે કોણ છીએ એની ઓળખાણ તો હું પછી આપું, પણ તું પેલો હસકો કેસો ઈ કે બીજો?
હા, હું જ. આ આખા પંથકમાં મારું નામ એવું છે ને, ખાલી નામ સાંભળે જ માણસ છે ને ધ્રુજી ઉઠે છે.
ઈ તારા બધા ગામના એવા માણસો હશે ને એટલે ધ્રુજી ઉઠતા હશે. આ ડોહો તારી સામે ધ્રુજે ને એવો નથી.
ઓહો હો, આ તમે હાઠે પૂગ્યા તો એટલું બોલો છો હે? અને તો એ મુરીત્યા હાથ લે, હાથ લે એમ કીધું ને.
શાંતિથી શાંતિથી વાત કર, શાંતિથી વાત કર. દાદાની ઉંમર જો,
આ હજી મારા વિશે કઈ નથી જાણતો લાગતો.
દાદાની ઉંમર જો, હાથ હેઠો રાખ.
એ એ બધું તારા વિશે જાણે છે અને હું કોણ છું ઓળખાણ જોવે છે તારે?
હા જોઈએ છે, કારણ કે આવી મૂછું હોય ને ઓળખાણ ન જોતી હોય. હા મારી બાજુ નથી આવવાનો વિચાર ને આમ હે, મારે માણાની જરૂર જ છે હો.
તું જે ઓલી છોકરીની છેડતી કરે છે ને સ્વીટીની, એનો દાદો છું હું. જો મહેરબાની કરીને આજ પછી એની સામે નજર ઉઠાવીને જોયું છે ને તો તારા હાડકા ખોખરા કરી નાખી, સમજો?
હા દાદાજી છે. <laughs> મને તો એમ કે કોણે હશે, પણ આ શું કામ એ
એ હાથ, અવાજ અવાજ હેઠો, અવાજ હેઠો, શાંતિથી વાત કર.
ઓય,
શાંતિ વાળી
દાદાની ઉંમર જો, એની મૂછું તો જો ખાલી.
મૂછું વધારવાથી. હા આ મૂછું મોટી છે એટલે હું તમારા મનમાં સમજો છો.
એટલે તું તારા મનમાં હું ગામનો દાદો સમજે છો? હે
હા
રાહુલ, ટાટિયા પકડ, આજ તો એનું ઢીમ ઢાળી દઈએ.
એ એ એ
હા પકડ ટાટિયા, ઢીંગા ટોળી કરીએ, ચાલ પકડ ટાટિયા, પકડ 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 ટાટિયા પકડ, ઢીંગા ટોળી કરીને માર.
એ એ એ એ એ એ.
કેટલી વાર લાગે આને. હવે ઓસ્કો છે ને મને ઉપાડીને લઈને જતો રહે ને પછી આવશે.
એમ તે કઈ લઈને જવા દઉં.
હમ પધાયરા પધાયરા હે ને?
હમ બોલો, કેમ સીધું માર્યું?
હા, તો મારું નહીં તો હું કરું? આ છે ને તને દર વખતે હું બોલાવું, દર વખતે તું મોડું કેમ આવે છો?
હાલીને આવું છું અને એમાં મોઢું થઈ જાય છે.
ફટફટી છે તારી પાસે હો, મને ખબર છે.
ઈ તા ક્યાં ઠેક મૂકીને આવવાનું હાલીને.
ઓહો, ક્યાં ઠેઠ છે? ઓલી કોની છે હે? ઈ બધી લપ મેલ ને
હા અરે હા, મેન વાત ઈ, આ તાત્કાલિક મને બોલે શું કામ હતું?
એ તે કે તું હવે મારા ઘરે ક્યારે આવે છો લગનનું માંગુ લઈને? તું
આટલી બધી હું ઉતાવળ છે તને?
આમ જો તો કેમ એવી રીતના જોવે છો આમ કરીને? નત કરવા લગન તો પહેલેથી કેવું તું ને તારે?
કર કરવા છે લગન હવે તરત તારું મોઢું તો આમ કરવા મળે. લગન તો કરવા છે, મેં ક્યાં ના પાડી પેલા ઈ મને કે
તે ના નત પાડી પણ તે કઈ રીતના જોયું લગન? આટલી હું ઉતાવળ છે એટલે?
નહીં નહીં, એટલે હું વિચારતો હતો કે આને અચાનક લગનની વાત માટે મને તાત્કાલિક બોલાવ્યો છે એમ.
ના, ખાલી લગન ની એકની વાત નથી.
તો
તને ખબર છે ને અશોક
વળી પાછું હું કર્યું અશોકે?
ગામનો ગુંડો, મવાલી, નફટ, લુચ્ચો, લફંગો, એટલી દાંત ચડે છે ને મને એની ઉપર તો એને મારી શેડતી કરી છે.
ક્યારે?
હવે ડાળા ગણાવવા બેહું તને કેટલા દાડા થયા એમ? કરી છે તો કરી છે. અને એણે મને શું કીધું ખબર? ગમે તે થાય કે લગન તો હું તારી હારે જ કરીને રહીશ. હવે ઈ કાલ સવારે કંઈક બીજું કરી બે ને એની પેલા તું આવ મારા ઘરે અને આ લગનની વાત નાખ, નહીતર છે ને સમજી લે આપણે બેનો સંબંધ તો પૂરો જ થઈ જવાનો છે.
અરે પણ આમ તાત્કાલિક હું ક્યાં લગ્નની વાત નાખું?
એટલે તોય હજી તને એમ થાય છે તાત્કાલિક તાત્કાલિક? હે કહું છું કે ઓલો શેડતી કરીને ગયો છે, કંઈક સમજાય છે કે નહીં?
એ અશોકની તો હું હમણાં જ જઈને એનો વહીવટ કરું છું.
ઉભો રે. હા, એના વહીવટ કરવાની જરૂર નથી, એનો વહીવટ પહેલેથી અમે લોકોએ કરી નાખ્યો છે બરાબર. એને ઢોર માર તો મરાવ્યો જ છે, પણ ઈ એવો છે ને મવાલીને લુચ્ચો કે સુધરે એમ નથી. એટલે એનું વિચારવા કરતા આપણા બેનું સગપણ થઈ જાય તે વાંધો શું છે?
જો મારા ઘરમાં હજી પર્સન ગયો છે એક, અને આ હું તરત જ તારી અને મારી વાત કરીશ તો ના જ આવવાની છે.
હા જા જા, તાર જ્યાં જાવું હોય ને ત્યાં જા, બરાબર છે? આજ પછી મારામાં ફોન ન કરતો, મને બોલાવતો નહીં હો ને.
એમાં આવી બધી વાત ક્યાં આવી?
એવું જ આવે ને, પ્રસંગ ગયો છે તે હું થઈ ગયું? પ્રસંગ ગયો છે તો પ્રસંગ હારે બીજો પ્રસંગ ઉભો એમ સમજવાનું હોય ત્યાં તો કે અત્યારે કોઈ હા નહીં પાડે.
આપણે ખાલી કરી દેવું છે અને કહી દેવું છે, એને બધું ગોઠવવાનું હોય ઘરે, સમજી તું?
નહીં,
ખર્ચા, આ પૈસા ક્યાંકથી લાવવા, બધું ભેગું કરવું, આ એકાબીજા ફેમિલીને વાત કરવી, મળવું, એક પછી એક.
કઈક કદમ ઉઠાવીએ ને એક આગળ, હે પગલા થોડાક આગળ ભરીએ તે બધુંય થાય. આ છે ને અહીંયા ઉભા ઉભા વાતો કરવાથી ને વિચારવાથી કાંઈ ન થાય.
એ હારું હાલ, હું મારી ઘરે વાત કરી દઈ, તું તારી ઘરે વાત કરી દે, બેનું ભેગું થઈ જાય તો હું એનાથી આ વાતનો નિવારો આવી જાય કે અશોક તને છેડતી કરતો બંધ થઈ જાય.
આવશે, હા થાય ને, ખબર છે એને કે આ પરણિત છે અને મારી પાછળ પછી તો તમે ઉભા જ છો.
કઈ રીતે?
તો હું શું કઉ છું,
તો તારી આગળ અત્યારે પણ ઉભો જ છું ને, કોઈ કઈ કરે તો ખરી.
કરી લીધું ને? હા, છેડતી કરી લીધી.
તો એકલા કોણ કે છે રખડવા જાવ ગમે ત્યાં?
એ ગમે ત્યાં રખડવા નહોતી ગયો ને, વાડીએ કામ કરવા ગઈ હતી.
આ તો વાડીની અંદર આવવામાં તમને એમ નથી ખબર પડતી કે કોઈને અજાણ્યા ન આવવા દઈ?
અલા વાડીએથી કામ કરીને રસ્તે બહાર નીકળી હતી, રસ્તે ઈ લફંગો ઉભો હતો, એને મારો હાથ પકડ્યો, એને મારી શેડતી કરી. આખું છે ને વિગતવાર જણાવું.
હે ભગવાન,
જો દેવ, એ બધું મેલ ને, હું શું કઉ છું, હું મારા દાદાને વાત કરું ને, હે મારા દાદા બહુ સમજુ છે, એ બધાને મનાઈ લેશે. તું ખાલી તારા ઘરે વાત કર ને એકવાર. હા
મારે મારા મોટા ભાઈને બાને વાત કરવી પડે પેલા તો.
હા તો કર, જા હવે, જા ને, હું ઉભો છે. હા ને કે ના? હજી કઈ દે, ટાઈમ છે.
હા, મને ઘરે જવા દે, ઈ બેને વાત કરવા દે, પછી ઈ બે મને હું જવાબ આપે છે ઈ પાછો આપણે બે મળીએ ત્યારે વાત કરશું, પછી કઈક કરશું.
હા તો જા, તું મને ફોન કરીને કહેજે પછી હો ને, જા.
જાવ ફાઈનલ.
હા હા હા, એટલી જ વાત હતી, બીજું કાંઈ નહીં.
એટલે આટલી જ વાત હતી.
અને હા પણ હા, બીજું છે હજી. હા, જવાબ છે ને મને આજનો આજ જોઈએ, કાલ નહીં હો.
હા તો આજ ને આજ મળજે તો જવાબ આજ ને આજ આપે.
તારે મળવાના બહાના જોતા હોય ને, પણ આ વખતે છે ને વેલા રાહ તું જોઈશ, હું નહીં.
આગળ જવાબ લઈને પાછો અહીં આવી જાય. તારે જયારે આવું ને ત્યારે આવજે.
હા બસ જા.
સાંભળ,
આ શું છે?
ટાટા.
આનું આવું ને આવું જ છે. આ છે ને હજી મગજ એનું નાના છોકરા જેવું જ છે. મેં આ અશોકને ઓળખતો નથી, એટલે મારે એને તાત્કાલિક બોલાવવો પડ્યો ને. દાદાને વાત કરું.